Visavadarની અંદર ચૂંટણીનો એ જંગ જામી ચૂક્યો છે. એક તરફ gopal italia અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ મેદાને છે. એક તરફ gopal italia એ ગામે ગામ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને સામે પક્ષે કિરીટ પટેલ એ લોકોની વચ્ચે જઈ રહ્યા છે. જો કે સોશિયલ મીડિયાની અંદર હવે એ ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે અને ફોટાની અંદર ભારતીય જનતા પાર્ટીની કામગીરી અને સામે પક્ષે આમ આદમી પાર્ટીની વિચારધારા, આ બંનેને લઈને સોશિયલ મીડિયામાં એક ફોટો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ફોટો ઉપર નક્કી કરીએ, વાત કરીએ કે શું કઈ ચર્ચા ચાલી રહી છે, જેમાં આ સૌથી અત્યારે આ ચર્ચાઓએ જોર પકડ્યું છે. જેમાં ભારતીય જનતા પાર્ટીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો છે, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ CR પાટીલનો ફોટો છે અને Visavadarના ઉમેદવાર કિરીટ પટેલ છે. જો કે સામે પક્ષે આમ આદમી પાર્ટીની વાત છે, જેમાં અરવિંદ કેજરીવાલ, gopal italia અને ઈસુદાન ગઢવીનો ફોટો છે. ભાજપના કમળનું નિશાનમાં લખ્યું છે આશાસ્પદ અને સામે આમ આદમી પાર્ટીના એ નિશાનની સાથે લખ્યું છે વિવાદાસ્પદ. અહીંયા આ ફોટાની સાથે નીચે લખાણ પણ લખવામાં આવ્યું છે અને સરખામણી કરવામાં આવી છે બંને રાજકીય પાર્ટીને લઈને. બંને રાજકીય પાર્ટીના ઉમેદવાર, બંને રાજકીય પાર્ટીના મુખ્ય વડા તરીકે જે વ્યક્તિ શીર્ષ સ્થાન ઉપર બેઠા છે તેને લઈને અહીંયા ચર્ચા કરવામાં આવી છે. સૌથી પહેલા અહીંયા લખવામાં આવ્યું છે પંથકના સેવાભાવી નીવડેલા યુવા નેતા. સામે પક્ષે તેની કમ્પેર કરવામાં આવી છે સનાતન વિરોધી, મહિલા વિરોધી નિવેદનો માટે કુખ્યાત. વાત ગોપાલ ઇટાલિયાને લઈને કરવામાં આવી છે કે જે ભૂતકાળની અંદર તેના જે વિડીયો વાયરલ થયા હતા તેને લઈને. ત્યારબાદ નીચે આશાસ્પદ એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા લખવામાં આવ્યું છે કે વર્ષોથી લોકો વચ્ચે સતત કામ કરવાની વૃત્તિ. સામે પક્ષે લખ્યું છે કે કોઈ પણ રીતે ગમે તે સીટ પર એમએલએ બનવાની મહત્વાકાંક્ષા. અહીંયા આ જે લાઈન લખી છે એ વર્ષ 2012ની અંદર સુરતની અંદર કતારગામ સીટ પર લડેલા ગોપાલ ઇટાલિયાને સંદર્ભીને અહીંયા લાઈન ટાંકવામાં આવી છે. અને સામે ભારતીય જનતા પાર્ટીની અંદર જે લાઈન લખવામાં આવી છે આશાસ્પદ તરીકે, જેમાં લખ્યું છે વર્ષોથી લોકોની વચ્ચે સતત કામ કરવાની વૃત્તિ. ત્યારબાદ નીચે Visavadar ભેસાણને વિકાસવંતુ બનાવવાની ધગશ અને સામે બીજી તરફ ચૂંટણીના નામે ડોનેશન ઉઘરાવી પૈસા બનાવવાની વૃત્તિ. થોડા દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કર્યો હતો. ચૂંટણી લડવા માટે રૂપિયા માટેની ડોનેશન માટેની જે વાત કરી હતી તે અહીંયા દર્શાવવામાં આવી છે. ત્યારબાદ ચોથા નંબરના મુદ્દામાં લખ્યું છે કે સહકારી ખેડૂતો પ્રશ્ને આગળ રહી ઉકેલ લાવવાની નીતિ. બીજી તરફ સામે લખ્યું છે કે ચૂંટણી ટાણે જૂઠાણા ફેલાવી લોકોને ભરમાવવામાં એક્સપર્ટ.
અંતિમ લાઇનમાં લખ્યું છે કે 800 દિવસમાં visavadar ને વિકાસ પંથે અગ્રસર કરવાનું વિઝન, અને ત્યારબાદ સામે વિવાદાસ્પદ એટલે કે આમ આદમી પાર્ટીના લોગો સાથે જે સિમ્બોલ લગાવ્યો છે તેમાં લખ્યું છે દેશ વિરોધી પોસ્ટ અને નિવેદનો માટે કુખ્યાત છબી. હવે visavadarની અંદર અત્યારે આ પોસ્ટર એ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આ પોસ્ટર જે વાયરલ થઈ રહ્યું છે જેમાં બંને પક્ષે અલગ અલગ વાતો લખવામાં આવી છે. મેં આપને પહેલાં કહ્યું, ભારતીય જનતા પાર્ટીના લોગો સાથે અહીંયા લખવામાં આવ્યું છે આશાસ્પદ, આમ આદમી પાર્ટીના લોગો સાથે લખવામાં આવ્યું છે વિવાદાસ્પદ, અને આ પોસ્ટરની સાથે સાથે બીજા કેટલાક અન્ય પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે. અને આ પોસ્ટરની અંદર આજે વાયરલ અહીંયા પોસ્ટરો થઈ રહ્યા છે. પોસ્ટરોની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓની વાત, એ દિલ્હીની વાત હોય તો દિલ્હીની વાતની પણ અહીંયા ઉલ્લેખ કરવામાં અલગ અલગ પોસ્ટરોની અંદર આવ્યો છે. પરંતુ સૌથી વધુ આ પોસ્ટર જે છે તે અત્યારે visavadarની અંદર વાયરલ થઈ રહ્યા છે અને વાયરલ પોસ્ટરને લઈને visavadarમાં એ ચર્ચાઓ જોર પકડ્યું છે કે શું હકીકત આ પ્રકારની વાત એ visavadarની અંદર હોઈ શકે, જે અહીંયા વિવાદાસ્પદ વાત લખવામાં આવી છે એ, અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓએ આ આશાસ્પદની જે વાતો લખવામાં આવી છે અહીંયા જે 5 જેટલી વાતો તેને લઈને ગામે ગામ જઈને લોકોની વચ્ચે રહીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જો કે હવે જોવાનું રહેશે કે આવનારા સમયની અંદર આ પોસ્ટરની ઇફેક્ટ એ visavadar વિસ્તારની અંદર કઈ રીતે જોવા મળે છે, કયા પ્રકારની ઇફેક્ટ આવનારા સમયમાં visavadarના લોકોની વચ્ચે પડે છે, મતદારોની અંદર પડે છે તે જોવું રહેશે. જો કે હાલ આ પોસ્ટર વાયરલ થતાની સાથે જ એ ખળભળાટ મચ્યો છે કે હકીકત અને વાસ્તવિકતાની વચ્ચે જે અંતર છે એ અંતરને લઈને આ પોસ્ટો અત્યારે જે વાયરલ થઈ છે એમાં ગામડાના જે લોકો જે છે એ પણ વિચારતા થયા છે કે આ પ્રકારની વિચારધારા અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તેને લઈને અત્યારે ચર્ચાઓ જોર પકડ્યું હતું, જેના કારણે આ પોસ્ટને લઈને અત્યારે સતત એ ચર્ચાઓ પકડી રહી છે. અને તેમાં પણ ખાસ પહેલો મુદ્દો અને જે અંતિમ મુદ્દો લખવામાં આવ્યો છે તેને લઈને સૌથી વધારે ચર્ચા થાય છે, જેમાં પહેલા મુદ્દામાં લખ્યું છે સનાતન વિરોધી અને મહિલા વિરોધી નિવેદનો માટે કુખ્યાત, અને અંતમાં લખવામાં આવ્યું છે અહીંયા દેશ વિરોધી પોસ્ટ અને નિવેદનો માટે કુખ્યાત છબી. આ બંને મુદ્દાઓને લઈને અત્યારે ચર્ચાઓ જોર પકડી રહી છે. તમારું શું માનવું છે આ વાયરલ પોસ્ટ જે થઈ રહી છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.